કહી શકાય આધુનિક યુગ છે, તેમાં યુગમાં જે લોકો ઓનલાઈન ગેમ અને મોબાઈલ પૂરતી જે રહી સીમિત રહ્યા છે, ત્યારે ખાસ પોતાની જાતને તેઓ ખૂબ જ સ્માર્ટ ગણી રહ્યા છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે બીજી બાજુ રામાયણ મહાભારતના જે કાર્ડ છે તેમાં આગવી ઓળખ એટલે કે મલકુસ્તી જે મેળો છે તે હાલ મલકુસ્તી મેળાનું આયોજન ખાતે કરવામાં આવ્યું હતું. અતિ પૌરાણિક છે તે રાજા મહારાજો દ્વારા કરવામાં આવતું હતું. આ મલકુસ્તી બાજુને જે કહી શકાય રાજાઓ પોતાની સેનામાં ભરતી કરતા હતા અને પોતાના અંગરક્ષક તરીકે પણ નિમણૂક કરતા હતા. અને ત્યારે આ સમયમાં હજુ પણ દ્વારકા પાસે શિવરાજપુર ગામે આ પૌરાણિક પરંપરા ગામોએ ખાસ જાળવી રાખી છે. શિવરાજપુર જેના નાના ગામમાં 500 વર્ષોથી આ ઓખા મંડળ બારાડી પંથકમાંથી 200થી 300 મલકુસ્તી બાજુ તેમજ 15થી 20 હજાર જેટલી મલકુસ્તી પ્રેમી જનતા અહીં મેળામાં આવી રહી છે. અહીંના મેળામાં મલકુસ્તી બાજુ આ મેળામાં ખાસ ભાગ લે છે અને અહીંના વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવે છે. જે પ્રકારની અહીં માહિતી મળી રહી છે. ખાસ વાત કરી આજે શિવરાજપુર વાડે વિસ્તારમાં જાકુપીર દાદાની દરગાહ પાસે ખાસ મલકુસ્તી મેળાનું ભવ્ય આયોજન કરાયું હતું અને જેમાં વિશાળ સંખ્યામાં લોકો દેશી WWF ગણાતી મલકુસ્તીને નિહાળવા માટે પહોંચ્યા હતા. ઉપરાંત કહી શકાય તંદુરસ્ત આ મલકુસ્તી હરીફાઈમાં જે પહેલો કહી શકાય ઇનામ છે તે સરકુતી વાન યુવાનોને મેળવવામાં આવ્યું હતું. ઉપરાંત પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર મલકુસ્તી બાજને ટાંકી પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. રોકડ તેમજ પુરસ્કાર આપવામાં આવે છે. આ યોજના અને જે આયોજન છે તે શિવરાજપુર ગામના લોકો દ્વારા દર વર્ષે કરવામાં આવે છે અને કહી શકાય લગભગ 500 વર્ષથી અહીં પૌરાણિક ભાદરવી પૂનમનો મહામેળો છે તે યોજાય છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ઓખામંડળ તાલુકામાં શિવરાજપુર ગામ કે જ્યાં હજરત જાકુપીર દાદાની અતિ પૌરાણિક દરગાહ આવેલી છે. આ દરગાહ પર છેલ્લા 500 વર્ષ થયા દર ભાદરવી પૂનમના દિવસે મલકુસ્તી મેળાનું આયોજન કરવામાં આવે છે. મલકુસ્તી મેળો એટલે કે મહાભારત અને રામાયણ કાળથી રાજાઓ મહારાજાઓ દ્વારા આ આયોજનો થતા. આવા આયોજનો પાછળનો સૌથી મોટો ઉદ્દેશ્ય એ હતો કે યુવાનોને આવા મેળાઓમાં લાવી અને મલકુસ્તીના દાવ લડાવી જે યુવાનો સારો દેખાવ કરતા તે રાજાના સૈન્યમાં અને રાજાના અંગરક્ષકો તરીકે નિયુક્તિ પામતા. તો યુવાનોમાં પણ ક્યાંક ને ક્યાંક વ્યસન મુક્તિ, વ્યસનથી દૂર રહી પોતાના શરીરનું જતન કરી અને આવા મેળાઓ પ્રત્યે આકર્ષણ હતું. જે પ્રથાને એ પૌરાણિક કાળથી માંડી અને આજના આધુનિક યુગ સુધી શિવરાજપુરે જીવંત રાખી છે. અને અમારું એકમાત્ર ઉદ્દેશ્ય છે કે આજના ડિજિટલ યુગમાં યુવાનો ક્યાંક મોબાઈલની ગેમ પાછળ પોતાનું તન મન ને ધન ખર્ચી રહ્યા છે, તો એ મોબાઈલોની ગેમ ન રમતા આવા કુસ્તીના અખાડાઓ સુધી પહોંચે અને પોતાનું તન મન ને ધન સુરક્ષિત રાખે.